શ્રી સ્વામિનારાયણ મંદિર, nairobi, કેન્યામાં ચાતુર્માસ પ્રારંભે પૂજનીય સંતો અને હરિભકતોએ વિશેષ નિયમો ધારણ કર્યા. શાસ્ત્રો અને પુરાણોમાં ચાતુર્માસનો વિશેષ મહિમા વર્ણવાયો છે. ચાતુર્માસ એટલે હરિની ભક્તિ કરવાનો પવિત્ર સમયગાળો. અષાઢ સુદ અગિયારસના દિવસે શરૂ થતો ચાતુર્માસ કારતક સુદ અગિયારસના રોજ પૂર્ણ થાય છે. શાસ્ત્રો અનુસાર અષાઢ સુદ અગિયારસે ભગવાન શયન કરતા હોવાથી તેને શયની અગિયારસ અથવા દેવપોઢી અગિયારસ પણ કહેવામાં આવે છે. જ્યારે કારતક સુદ અગિયારસે ભગવાન જાગતા હોવાથી તેને દેવઉઠી અગિયારસ કહેવામાં આવે છે. આ ચાર મહિના દરમિયાન ભગવાન પોઢી જતા હોવાથી ખાસ કરીને કોઈ માંગલિક કાર્યો કરવામાં આવતા નથી. ચાતુર્માસમાં કર્મયોગીઓ તેમનું કૌશલ્ય વિકસાવી ધાર્મિક લોકો વ્રત અને પૂજાપાઠ કરે, જ્યારે યોગીઓ સાધના કરી પોતાના જીવનને ઉન્નતિ અને કલ્યાણના માર્ગે દોરી જતા હોય છે. જો પ્રકૃતિ સાથે ચાતુર્માસને સાંકળવામાં આવે તો આ સમયમાં વર્ષા ઋતુ આવતી હોવાથી નિસર્ગના ખોળે ધરતી રજસ્વલા થતાં કુદરત સોળે કળાએ ખીલી ઉઠે છે. આ ચાર મહિના દરમિયાન મનોરમ્ય માહોલ અને પ્રફુલ્લિત ચિત્ત સાથે શાંત વાતાવરણમાં ઈશ્વરની આરાધના કરવાનું ખાસ કહેવામાં આવ્યું છે. કોઈ માંગલિક કાર્યો ન કરવાના હોવાથી કોઈ પણ વ્યક્તિ બાહ્ય જવાબદારીઓથી મુક્ત થઈ ઈશ્વરમાં એકચિત્ત થઈ શકે છે. આ સમયમાં માણસની ચયાપચયની ક્રિયા એટલે કે પાચન ક્રિયા પણ નબળી પડી જતી હોવાથી આ સમયમાં ઉપવાસનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે આ સમયમાં આવતી તમામ અગિયારસને નિર્જળા ઉપવાસ કહેવામાં આવે છે, પરંતુ કદાચ જો અગિયારસે નિર્જળા ઉપવાસ ન થઈ શકે તો કમસે કમ ત્રણ અગિયારસ, દેવપોઢી અગિયારસ, જલઝીલણી અગિયારસ અને દેવઉઠી અગિયારસના દિવસે નિર્જળા ઉપવાસ કરવા જ જોઈએ તેવું સંતો કહે છે. આ અગિયારસના દિવસે ઉપવાસ કરવાનું એ મહત્વ છે કે આ પ્રકારના ઉપવાસ કરવાથી જીવનમાં ભરપૂર ખુશીઓ આવે છે.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન શ્રી સ્વામિનારાયણ મંદિર nairobi કેન્યામાં આજે દેવશયની એકાદશી, દેવપોઢી એકાદશી, ચાતુર્માસનો શુભારંભ જ્યારે થયો છે ત્યારે શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધે પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતોએ અને હરિભક્તોએ સ્વામિનારાયણ બાપા સ્વામી બાપા સમક્ષ ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કર્યા હતા. શિક્ષાપત્રીમાં શ્રી સ્વામિનારાયણ ભગવાને છોતેર, સિત્યોતેર અને ઇઠ્યોતેર આ શ્લોકમાં જે આજ્ઞા કરી છે તદ અનુસાર પૂજનીય સંતોએ બહુ મોટી સંખ્યામાં હરિભક્તોએ સાથે મળી અને ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કરી ભગવાનની પરમ પ્રસન્નતા પ્રાપ્ત થાય તે માટે નિયમો લીધા હતા. જય સ્વામિનારાયણ.
શ્રી સ્વામિનારાયણ ભગવાને શિક્ષાપત્રીના છોતેર, સિત્તોતેર અને ઇઠ્ઠોતેરમાં જણાવ્યું છે કે ચાતુર્માસમાં સૌ ભક્તોએ વિશેષપણે નિયમ ધારણ કરવા જોઈએ અને જે અસમર્થ હોય તેમને શ્રાવણ માસમાં તો અવશ્ય વિશેષ નિયમો ધારવા જ જોઈએ. તે નિયમો જણાવતા કહે છે કે ભગવાનની કથા સાંભળવી, વાંચવી, ભગવાનના ગુણનું કીર્તનગાન કરવું, પંચામૃતથી સ્નાન, ભગવાનની મહાપૂજા કરવી, ભગવત મંત્રનો જપ કરવો, સ્ત્રોત મંત્રનો પાઠ કરવો, ભગવાનની પ્રદક્ષિણા કરવી તથા સાષ્ટાંગ નમસ્કાર કરવા. આ આઠ નિયમોમાં ભક્તિયુક્ત થઈ ચાતુર્માસમાં વિશેષપણે નિયમો ધારવા. આ ઉપરાંત ગુરુદેવ જીવન પ્રાણ શ્રી મુક્ત જીવન સ્વામી બાપાની આજ્ઞા અનુસાર ધ્યાન, એકટાણા, ધારણા પારણા, મંગળા આરતીના નિયમો, સંધ્યા આરતી નિયમો, એકાદશીના નકોરડા ઉપવાસ વગેરે પણ લઈ શકાય. શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ શ્રી જીતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની અનુજ્ઞાથી પૂજનીય સંતો અને હરિભક્તોએ ચાતુર્માસના વિશેષ નિયમો ધારણ કરી સર્વોપરી શ્રી સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપાની પ્રસન્નતા પ્રાપ્ત કરી હતી. Ayushi Handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar Farm and Nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ.
અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.